કેમ છો મિત્રો, મજામાં? જુઓ, પેલા ભાગવાનું ચાલુ છે અમારે ખેતરમાં. કેવી છે તમાકુ? તો થોડીક તમે પણ લાઈક ને કોમેન્ટ કરી દેજો મિત્રો. કે જુઓ, આ પેલા ભાગવાનું ચાલુ છે. આટલે પાકતા પાકતા આટલા રહ્યા છે ને આ બધા રે ભાજી રહ્યા છે. કેળું ગોળીઓ લઈને ફરે ને, ગોળીઓ લઈને તાર મેળ આવે કે હવે હવે કેળું દુખી મટે. આમ તો ગોળીઓ રાખવી સારી, જ્યારે કેળું દુખે ત્યારે ગોળી ગળી જાય એટલે શાંતિ. કલાક બંધ રહે તો ઘડી તો કેટલા ભાજી ના નાખો, ભાજી નાખો. જો મિત્રો, હે આ મુઠ્ઠીઓ મેળવા માંડ્યા હવે તો. હે જો છે, હવે તો ચોય રાખતા નથી. જો હે, હા તો ચોય રાખતા નથી, મળી નાખ્યા મળી. જો છે ને તમાકુ, તો કેવી છે તમાકુ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી મિત્રો. અમારા વિડીયામાં આવી ને તમે લાઈક, કોમેન્ટ ને નવા હોય તો સબસ્ક્રાઈબર કરવું ભૂલતા નહીં મિત્રો. અમારી તમાકુ હવે કાળી મેચ થતી જાય રહી છે, તમને પણ દેખાય છે ને? તો મિત્રો, અમારા વિડીયામાં તમારે તમાકુ વાય હોય તો કોમેન્ટ કરજો, કેવી થઈ છે તમાકુ એ પણ કોમેન્ટમાં કહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ને જો અમારે વાદળો છે, તમારે વાદળો છે? સોદોમાં દેખાય રહ્યા, જુઓ હે દેખાય રહ્યા, ઊંડા ઊંડા રહ્યા. જો સૂર્ય ભગવાન પણ આથમી ગયા છે. હવે થોડીક જ વારમાં છુટ્ટી મળશે. મજૂરીએ ખોટ રહેવું પડે તારે પેલા ભગાય છે. એક ધારી કેળ્યું દુખે પણ ભાગવાનું ચાલુ રાખવું પડે છે. કે ભાગતા હોય છો. જો તમાકુ સારી છે હો. હવે અમારે ને અમારે કેવું પડે કે સારી છે, નકર બીજા તો કેક ના કે. જુઓ છે ને, પણ આઠ વીઘામાં તમાકુ છે અમારી. જુઓ વાડાથી મોડે ના ટ્રેક્ટર હેડેરું, એટલેથી મોડે શેઠ ઓલી ડીપી એટલેથી મોડે દેખાય ધોપલો, એથી મોડી દેખાય વાડ, એથી મોડી આ બધી તમાકુ છે, આઠ વીઘાની તમાકુ છે. તો અમારો વીડિયો જોજો ને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.